ચા કરતા કેટલી ગરમ, આવું તમે સાંભળ્યું હશે અને તેવી જ સ્થિતિ રાજકારણની જોવા મળી રહી છે. જ્યાં મહિલા પ્રમુખ છે ત્યાં તેમના પતિ બેસીને રાજ કરી રહ્યા હોય છે, કામ કરી રહ્યા હોય છે અને મહિલા પ્રમુખો તો જાણે ઘરે બેસીને આરામ કરી રહ્યા હોય તેવી સ્થિતિ જોવા મળી છે અને તેને લઈને જ જે રાજકારણ છે તે ગરમાયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું છું અમીષા. આમ તો મહિલાઓને અનામત આપવાની વાતો થઈ રહી છે, અનામત મળી પણ રહ્યું છે, પણ શું સવાલ એ થઈ રહ્યો છે કે અનામત મેળવ્યા પછી મહિલાઓ છે તે કામ કરવા નથી આવતી? સુરેન્દ્રનગરના લીંબડી તાલુકામાં આવી જ એક ઘટના સામે આવી છે, જ્યાં લીંબડી તાલુકાના રેખાબેન રાણા છે તે તાલુકા પંચાયતમાં પ્રમુખ પદે હોય છે, છતાં પણ તેમના પતિ છે તે અવારનવાર રેખાબેન જે રજા ઉપર રહેતા હોય છે અને તેમના પતિ કામ કરી રહ્યા હોય છે તેવો વિડીયો વાયરલ થયો હતો અને આ વિડીયો એ રાજકારણ ગરમાવ્યું છે, કારણ કે રેખાબેનના હોવા છતાં તેમના પતિ પ્રમુખ પદે શા માટે બેઠા હોય છે અને રેખાબેનનું કામ તેમના પતિ કેમ કરી રહ્યા હોય છે તે પણ એક સવાલો થઈ રહ્યા હતા. ત્યારે આ જ્યારે રાજકારણ ગરમાયું છે, કારણ કે તેમના પતિનું એવું કહેવું છે કે આ એક ષડયંત્ર છે. ષડયંત્ર આને કઈ રીતે કહી શકાય, કારણ કે ઓલરેડી જે ખુરશી રેખાબેનના પ્રમુખ પદની છે તો ત્યાં રેખાબેન કેમ કામ નથી કરી રહ્યા તે પણ એક સવાલ છે. છતાં પણ તેમના પતિ શું કહી રહ્યા છે તે પણ તમે પહેલા સાંભળી લો.
શું કહેશો, ખુરશીનો વિડીયો વાયરલ થયો છે?
ખુરશીનો જે વિડીયો વાયરલ થયેલો છે એ એક રાજકીય બદનામ કરવાની એક વાત છે, રાજકીય ઇસ્યુ બનાવે છે. ખોટી વાત છે કે હું બે હજાર પાંચથી તાલુકા પંચાયતના સભ્ય તરીકે બે હજાર પાંચથી દસમાં હતો, ત્યારે હું પ્રમુખ પણ હતો. અત્યારે જે છે વાત એ મારા ઘરના મારા વાઈફ છે તાલુકા પંચાયત સભ્ય, પ્રમુખ તરીકે એ છે. એ જ્યારે અમારે મિટિંગને એવું કંઈક હોય તો આવતા હોય, જનરલ બોર્ડ હોય તો આવતા હોય, બીજી કોઈ મિટિંગ હોય તો આવતા હોય, કંઈ કાર્યક્રમ હોય તો આવતા હોય. મારી ખુરશી એમની એમની ખુરશીની બાજુમાં જ મારી ખુરશી છે, બીજી એમની ખુરશી બીજી ખુરશી પણ બાજુમાં પડી છે. જે ભાઈ વિડીયો બનાવ્યો છે, જે કાર્યકર્તાએ વિડીયો, કોંગ્રેસના કાર્યકર્તાએ વિડીયો બનાવેલો છે, પણ એક રાજકીય બદનામ કરવા માટે બનાવેલો છે. જ્યારે જરૂરિયાત હોય ત્યારે આવતા હોય, કામકાજ હોય તો આવતા હોય. હું ભાજપનો બે હજાર પાંચથી કાર્યકર્તા છું તો મારા ભાઈ પ્રમુખ છે, અરજદારો અત્યારે મારી પાસે આવતા હોય તો મને કહેતા હોય કે આવું કામ છે, તો ઘણીવાર કાર્યકર્તાઓને પણ મારા વાઈફને પણ મળેલા હોય, સીધા મને પણ મળતા હોય અને અરજદાર સાથે હું કામ લઈને જતો હોય, આવતો હોય, એવું બનતું હોય. પણ ખુરશીની જે વાત છે એ તદ્દન વાત ખોટી છે, એકદમ બદનામ કરવાની વાત છે. એક કોંગ્રેસમાં કોઈ બીજો મુદ્દો નથી, એટલે આવા ખોટા ઇસ્યુ કરી અને આવા બદનામ કરવાની વાત એ વિકાસના કંઈ કામની વાત નથી કરતા, કોઈ અરજદારનું કામ લઈને નથી આવતા. એ વાત તો ખુરશી પ્રમુખના પતિ બેઠા છે, પણ ખરેખર એ પ્રમુખની ખુરશી તો બાજુમાં છે, એ ખુરશી જ બાજુમાં પડી છે, એની બાજુમાં હું બેઠો છું, પ્રમુખની ખુરશીની બાજુમાં. આજે પણ આ પ્રમુખની ખુરશીની બીજી આ બાજુ બીજી બીજી ખુરશીમાં બીજા ભાઈ બેઠા જ છે, અમારા કાર્યકર્તાઓ બધા બેઠા જ હોય છે. એટલે ખુરશીનો એકદમ મુદ્દો ચગાવી કાઢેલી ખોટી વાત છે, કોઈ ઇસ્યુ નથી. કાયમ મારા ભાઈ પ્રમુખ છે તાલુકા પંચાયત, ત્યારે અવારનવાર આવતા હોય છે, જરૂરિયાત મુજબ આવતા હોય કામકાજ હોય ત્યારે, બાકી તો કાંઈ કોઈ ઇસ્યુ હોતો નથી.
તો આ હતા રેખાબેન રાણા, જે પ્રમુખ છે, તેમના પતિ. તેઓ રેખાબેનની ખુરશીએ બેસીને કામ કરી રહ્યા હોય છે. જ્યારે આ વિડીયો વાયરલ થાય છે ત્યારે માત્ર એક જ ખુરશી હોય છે અને ત્યાં રેખાબેનની ખુરશી ઉપર તેમના પતિ બેસીને કામ કરી રહ્યા હોય છે. પણ આ વિડીયો વાયરલ થતાં જ જ્યારે બીજી વખત વિડીયો બનાવવામાં આવે છે અને સૂત્રોના જણાવ્યા અનુસાર કહેવામાં આવે છે કે પછી બીજો વિડીયો બને છે ત્યારે બે ખુરશીઓ જ્યારે મૂકી દેવાય છે અને આ રેખાબેનના પતિ કહી રહ્યા છે કે ઓલરેડી બે ખુરશીઓ ખાલી છે. બે ખુરશી ખાલી છે કે એક ખુરશી ખાલી છે, પણ સવાલ અહીં એમ છે કે રેખાબેન પ્રમુખ હોવા છતાં પણ તે કેમ કામ નથી કરી રહ્યા? ત્યારે વિપક્ષે આ અંગે સવાલ ઉઠાવતા શું કહી રહ્યા છે કોંગ્રેસના નેતા naushad solanki, તમે તેમને પણ સાંભળી લો.
આજે ટીવીના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અમારી લીંબડી તાલુકા પંચાયતનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને એની અંદર અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી છે, એ મહિલા પ્રમુખશ્રી છે અને એમના પતિદેવ એ સીટ ઉપર બેઠા એવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને મીડિયામાં સતત ચાલી રહ્યું છે. પણ મને નવાઈ એ લાગે કે મીડિયાને આજે જ આ દેખા કેમ દેખાણું? પેલી વાત તો એ, આખા ગુજરાતની અંદર તમે કોઈ પણ તાલુકામાં જાઓ, કોઈ પણ શહેરમાં જાઓ, કોઈ પણ ગામડે જાઓ, જ્યાં જ્યાં મહિલાઓ ચૂંટાઈને આવી છે, પછી એ સરપંચમાં હોય, તાલુકા પંચાયતની સદસ્ય હોય, જિલ્લા પંચાયતની સદસ્ય હોય કે જિલ્લા પંચાયતની પ્રમુખ હોય કે નગરપાલિકાની પ્રમુખ હોય, એસી નેવું ટકા કિસ્સાઓની અંદર એમના પતિદેવો જ એ સીટ ઉપર બેસી અને બધો જ વહીવટ કરે છે અને સિત્તેર એસી ટકા કિસ્સાની અંદર એ એમના પત્નીઓની ખોટી સહીઓ પણ કરે છે અને એફએસએલમાં મોકલે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે અને મહિલા સશક્તકરણ સશક્તિકરણની ખૂબ મોટી મોટી વાતો કરે છે અને એ મોટી મોટી વાતોની અંદર આજે મહિલાઓ ક્યાં છે, મહિલાઓનું દુઃખ દર્દ શું છે એ ભારતીય જનતા પાર્ટી સમજી શકવાની નથી અને સમજતી પણ નથી. એટલે માટે હું તો માનું છું કે આ હો હા કરવાની કોઈ જરૂર જ નથી. આખા ગુજરાતમાં સર્વસામાન્ય પદ્ધતિથી કામ થઈ રહ્યું છે, એટલે આમાં શું ટીકા કરવી અને શું ટિપ્પણી કરવી?
તો આ હતા naushad solanki. તેમણે પણ ભાજપ પર આકરા પ્રહારો કરતા કહ્યું છે કે જે ત્રીસ વર્ષથી ભાજપનું શાસન ચાલી રહ્યું છે ત્યાં એંસી થી નેવું ટકા એવી મહિલાઓ છે કે જ્યાં તેમના પતિઓ મહિલાના કામ કરી રહ્યા હોય છે અને તેને લઈને જ જે રાજકારણ ગરમાઈ રહ્યું છે.
મારું નામ હરદેવસિંહ ઝાલા, ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી લીંબડી. હાલમાં લીંબડી તાલુકા પંચાયતના પ્રમુખ પદે મહિલાના પતિ વહીવટ કરતા હોવાનું જે છાપામાં આવ્યું છે એ બાબતે જણાવવાનું કે અમારા તાલુકા પંચાયત લીંબડીમાં પ્રમુખ સાહેબની જે ખુરશી છે એ રેખાબા માટે ત્યાં પડેલી જ છે અને રેખાબા અવારનવાર તાલુકા પંચાયતે સરકારશ્રીના જે કામો હોય એના માટે આવે છે અને પોતાની ખુરશી ઉપર જ બેસે છે. અને એમના પતિ જે છે એ એમના પતિ હોય અવારનવાર એમને તાલુકા પંચાયત સુધી લાવવા લઈ જવામાં અને સાથે લાવતા હોય છે અને જેના કારણે આ થોડીક મૂંઝવણ અને મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી થઈ છે. આ સિવાય અમારા પ્રમુખ શ્રી રેખાબા સામાન્ય સભા અને બીજી કોઈ પણ સરકારશ્રીની મિટિંગો, કાર્યક્રમો તેમાં અવારનવાર આવતા હોય છે અને આ બાબતે માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ તરફથી પણ અહેવાલ રજૂ કરવા જણાવેલ છે, તો વિગતવાર અમે તપાસ કરી અને આ બાબતનો અહેવાલ સાહેબને રજૂ કરશું.
તો આ હતા ઇન્ચાર્જ, તમે તેમને પણ સાંભળ્યા કે તેઓએ કહ્યું છે કે આ સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાની જે વાત આવી છે તે ખૂબ જ રાજકીય ચર્ચાનો વિષય બની છે. ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું મહિલાઓનું કામ દરેક જગ્યાએ, જે naushad solanki કરી રહ્યા છે વાત કે દરેક જગ્યાએ મહિલાઓનું કામ કરતા પતિઓ જોવા મળી રહ્યા છે, તો શું મહિલાઓ માત્ર રાજકીય પક્ષ મેળવીને તેમનું કામ કરવા માટે પતિઓને બેસાડે છે, તે પણ એક સવાલ છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.